નમસ્કાર દોસ્તો, વિસાવદરની પેટા ચૂંટણી જ્યારથી પૂર્ણ થઈ છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા વિજયી જાહેર થયા છે ત્યારથી લઈને ચર્ચાનો વિષય બનતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જેઓ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ જિલ્લામાં જ્યારે શુભેચ્છા અર્થે જતા હોય છે, લોકોને મળવાનું પસંદ કરતા હોય છે અને લોકો સાથે વાતો કરતા હોય છે, લોકોની સમસ્યાઓને જાણવાનો પ્રયત્ન કરતા હોય છે, એવા સમયે એવા સમાચાર જ્યારે સામે આવ્યા કે વિસાવદરના ભેસાણ નજીક આવેલા એક ગામડામાં જ્યારે ગોપાલ ઇટાલિયાની હાજરી થાય છે અને ત્યારે એક મહિલા દ્વારા એમને કહેવામાં આવે છે કે એમના જે કાંઈ પણ આઠ વર્ષથી એમના ઘરની સામે, દરવાજાની સામે બેલા ખડકી દેવામાં આવ્યા છે, એવો આરોપ ગોપાલ ઇટાલિયાને એમણે જણાવે છે અને એવું કહે છે કે આ અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. દોસ્તો, ગોપાલ ઇટાલીયા બેલા તો હટાવી દે છે અને એવું શું કહે છે કે જાણીને ચોંકી જાય સૌ. બીજા દિવસે તો મોરે મોરાની શક્યતાઓ જામી ગઈ. શું છે હકીકત એ તો આજના વિડીયોમાં તમને જાણવા મળશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં લોકો આવી રહેતા હોય છે. આખરે એમની લોકચાહના એટલી બધી છે કે તે જ્યાં જાય છે, જે ગામડાઓમાં જાય છે ત્યાં વાજતે ગાજતે એમનું સ્વાગત કરવામાં આવે છે, કારણ કે આ એક લોકનેતાની એક ખૂબ સારી એવી છાપ છોડી શકાય એવા ગોપાલ ઇટાલીયા જ્યારે દરેક જગ્યાએ જતા હોય છે ત્યારે એમનું સ્વાગત થતું હોય છે. એવી જ રીતે ગઈકાલે જ્યારે એઓ ભેસાણ નજીક આવેલા એક ગામડામાં ગયા અને ત્યાં બેલાની આ મેટર હતી એ સામે આવી અને બેલા હટાવવાનો પ્રયત્ન પણ કર્યો, પણ તે જ દિવસે સાંજે આઠ વાગ્યે આ બેલા જે છે ફરી વખત ત્યાં ખડકી દેવામાં આવ્યા. આ ગામડાના લોકો જે કેટલાક પાર્ટીના લોકો છે એમના દ્વારા આ બેલાને ખડકી દેવામાં આવ્યા. બીજા જ દિવસે સવારે એટલે કે આજે ગોપાલ ઇટાલીયા એવું કહ્યું કે હવે આ બેલા જે છે ત્યાંથી હટાવી દેવા શાસક પક્ષને એવો અનુરોધ કરે છે, નહીતર સમગ્ર ગુજરાતમાંથી લોકો બેલા હટાવવા માટે આવશે, આવું એક સોશિયલ મીડિયાના પોસ્ટથી જણાવ્યું. પરંતુ બેલા તો હજુ ત્યાં ને ત્યાં જ ખડકેલા જ રહ્યા. પણ હવે આજે એક આમ આદમી પાર્ટીના બીજા નેતા ત્યાં પહોંચ્યા અને એમણે આ વાત જાણવાનો પ્રયત્ન કર્યો. એમણે આ સમગ્ર ઘટના વિશેનો તાત કાઢ્યો અને કહ્યું કે તાગ મેળવતા એમણે એવું જણાવ્યું કે હવે છ ઓગસ્ટના રોજ કોર્ટ દ્વારા જે છે સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવવામાં આવી. જી હા દોસ્તો, છ ઓગસ્ટના રોજ કોર્ટમાં સુનાવણી થશે ત્યારે હવે આ નિર્ણય થશે કે આખરે આ બેલાનો જે કાંડ છે એ શું થઈ રહ્યું છે. આખરે આ નિર્ણયના ઇંતજારમાં હવે સૌ લોકો રાહ જોઈ રહ્યા છે. શું છે હકીકત એ તો હવે છ ઓગસ્ટના રોજ ખબર પડશે. પણ દોસ્તો, આ સમગ્ર ઘટનાના વળાંક વિશે મહિલા સાથે જે બની રહ્યું છે એમના વિશે આપનું શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.